અને જો આજે જે નસીબમાં હોય ને એને આ કામ મળે. હું પહેલી વખત આ ગૌશાળાએ આવ્યો અને મારા નસીબમાં આવું કામ હશે છે. મેં કીધું ના, ગૌશાળા બતાવી દો, તો એમને 500 રૂપિયા. સવાર સવારમાં આપણે લીધી ચા, બિસ્કિટ અને ચાય સાથે નાસ્તો થોડો કરી લઈએ અને પછી નીકળીએ, કારણ કે આજે મોડું થઈ ગયું છે, કંઈ જ મળ્યું નથી જ્યાં રહેતો ત્યાં. તો પછી ચાય પીને નીકળીએ આગળ. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ Dwarka અને સવારમાં સવારમાં તે આપણે એક હોટલમાં રોકાણા હતા એટલે નાસ્તો પાણી તો કરી લીધું છે. પણ આ ભાઈ પણ મને પૂછ્યું કે તમારે નાસ્તો પાણી કરવો હોય તો ચાલો, પણ મેં કીધું કે કંઈ વાંધો નહીં, પાછું જવાનું હતું એટલે આપણે એ ભાઈનો ખૂબ ખૂબ આભાર કે એમને મને કીધું અને સારું લાગ્યું મને પણ કે કીધું તો ખરું, ભલે ગમે ઈ. તો ચલો, તમારો ખૂબ ખૂબ આભાર. મહાદેવ મહાદેવ. કઈ નથી યાર?
હાજી ચાર.
હાજી ચાર. તો મિત્રો અત્યારે આપણે પોકે છીએ હાજી ચારે અને જઈ રહ્યા છીએ Dwarka. મોટાણા ગામ આવ્યું છે અને આપણે હાલ છીએ ધોલવાળા હાઈવે પર અને આગળ મેઘપર આવે છે. તો આપણે જે ધોલ અહીંથી 20-21 કિલોમીટર છે, પણ આપણે ધોલ નથી જવાનું, આપણે જોડિયા અને એ સાઈડ જવાનું છે, એટલે આગળથી વળી જઈશું. પણ અત્યારે હાલ છીએ ધોલવાળા હાઈવે પર. તો ચલો,
देखो मजी खाना।
મહાદેવ મહાદેવ.
महादेव महादेव।
બતાવો.
क्या बता?
બઢિયા બઢિયા, સબ કુછ
सब कुछ बढ़िया। आप कहाँ तक जा रहे हो?
હું જઉં છું ઓલ ગુજરાતની જે મોટા મોટા ધામ હે ને એના દર્શન કરું છું. અત્યારે જઉં છું Dwarka.
Dwarkadhish 200 kilometre.
હા, Cycle tour.
Cycle tour. આયા આયા ક્યાંથી?
આમ આવ્યો કચ્છમાં ફરીને આવ્યો, કચ્છમાં બધું ફરી લીધું, કબરાઉ, આશાપુરા, નારાયણ સરોવર.
યુટ્યુબ ચેનલ હે કે ક્યાં, શું નામ?
હા, Pravin Jatapara.
Pravin.
તો મિત્રો Dwarka રહ્યું છે આપણે 200 કિલોમીટર અને 1000 ચોરા રહ્યું છે 3 કિલોમીટર. Dwarka નો સફર તો હજુ ઘણો બધો બાકી છે, 2 દિવસનો. તો મિત્રો પટ્ટાવાળા એક હનુમાન દાદાનું મંદિર આવ્યું છે, તો આપણે થોડો અહીં આરામ કરી લઈએ. તો આ છે હનુમાન દાદાનું મંદિર. તમે આવા હનુમાનજી નહીં જોયા હોય ક્યારેય. તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ જામનગર તરફ, પણ રોડ ઉપર આવતા હતા તો એક કાકાએ બિલ ચૂકવી અને હોટલમાં જતા રહ્યા છે કે તમારી રીતે આગળ જઈ ભૂલે હોટલ આવે છે ત્યાં આવીને જમી લેજો. તો એ તો જતા રહ્યા છે, એમનું નામ પણ નથી કીધું, કંઈ જ નથી કીધું, એટલે વાત કરી છે એટલે એ નીકળી ગયા છે. આપણે હવે જઈ ભૂલેમાં જમી લઈશું અને પછી નીકળીશું આગળ. મિત્રો આપણે મસ્ત મજાનું જમી લીધું છે એ ભાઈ તો જતા રહ્યા હતા પૈસા હાલીને, એટલે આપણે એમનો સીન તો કોઈ લીધો નથી, પણ સરસ એ બાપુ જ હતા અને કંઈક મોટા સરકારી નોકરીમાં હતા, એટલે સરસ જમી લીધું છે. અને હવે હું નીકળી ગયો છું જામનગર તરફ. હા, જામનગર હાઈવે છે. જામનગર હજી ઘણું થાય છે, જોઈએ છે આજે ક્યાં રાત રહેવા મળે છે. ચલો કન્ટિન્યુ. વાગી ગયા છે અત્યારે 5 અને આપણે હાલ જામનગર પહોંચવા આવ્યા છીએ. જામનગર 15-16 કિલોમીટર બાકી રહ્યું છે. રસ્તો બહુ ખરાબ હતો આપણે જે પકડ્યો એટલે સાયકલ આજે ઓછી ચાલી છે, કારણ કે રસ્તો બહુ જ ખરાબ હતો, બહુ જ એટલે બહુ જ નવો બનતો હતો રસ્તો અને રસ્તો બહુ ખરાબ હતો, એટલે આજે બહુ સાયકલ ચાલી નથી. એટલે હજુ જામનગર મારા ખ્યાલથી 20થી 18 કિલોમીટર જો બાકી છે. તો સુરત દાદા પણ જો લાલ થઈ ગયા છે અને આપણે જઈ રહ્યા છીએ આગળ, જોઈએ છીએ આજે રાત રહેવાનું શું થાય છે. કન્ટિન્યુ. આપણે જામનગરવાળા હાઈવે ઉપર પહોંચી ગયા છીએ અને સુરત દાદા પણ લાલ થઈ ગયા છે અને આગળ સ્વામિનારાયણનું એક મંદિર છે, જો મેળ આવે તો અહીંયા પૂછી લઈએ શું રાત રહેવાનું કે છે, ના કે પછી આગળ નીકળી જઈશું. જોઈએ, પૂછી લઈએ શું થાય છે. ચલો સ્વામિનારાયણના મંદિરે આશરો મળી જાય તો ઠીક છે, નહીં તો આગળ. હું કીધું હતું ને કે જ્યાં જ્યાં મંદિર હોય ને ત્યાં બાય ચાન્સ આપણને ઓછો સહારો મળે છે, એટલે અહીંયા તો નહીં મળે, પણ આગળ એક ગોવિંદ ગૌશાળા છે, ત્યાં કાંઈ બાય ચાન્સ એ ભાઈ કે સેટ થઈ જશે તો કંઈ વાંધો નહીં. ચલો તાણે આગળ જઈએ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કેમ છો? ક્યાંથી?
જામનગરથી.
જામનગરથી જ છો એમને. આગળ જઉં છું ગૌશાળાએ.
ગૌશાળા ગૌશાળા અહીંથી આગળની સામેની સાઈડ સાઈડ.
હા બસ, તો અહીંયા આજે રાત રહો. જો મિત્રો જામનગર પહોંચ્યો છું અને આ ભાઈએ જુઓ તમે મને આ રોડ ઉપર સાઈડમાં ગાડી લગાવીને ક્યારના વાટ જોઈ રહ્યા છે, ઊભા હતા અને મને કે કંઈ જોઈએ છે, મેં કીધું ના ગૌશાળા બતાવી દો, તો એમણે 500 રૂપિયા લે છે. કહું સારું ચલો તાણે, thank you, તમારો આભાર. તો મિત્રો આપણે Dwarka રહ્યું છે 147 કિલોમીટર અને આપણે આજની રાત આ કણે આગળ એક ગૌશાળા છે ત્યાં રહેવાનું છે. તો ચલો તાણે ગૌશાળા ગોતી અને આજની નાઇટ આપણે ત્યાં રહેવાનું છે, એટલે ગૌશાળા ગોતી લઈએ. ભગવાન કરીને મારે અહીંયા રાત રહેવાનું સેટ થઈ જાય. જય દ્વારકાધીશ.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 6 અને આપણે રોકાવાની જગ્યા મળી ગઈ છે ભાવનગરની આગળ, જામનગરની આગળ એક ગૌશાળા છે, ત્યાં સરસ જગ્યા રોકાવાની મળી જાય છે. આ છે ગૌશાળા. અને આ એવી સિસ્ટમ છે ને કે ચાની કે તમે કોઈ નાસ્તામાં પણ તમારે જે પણ જે કરવું હોય ને એ તમે કરી શકો છો. આ છે જો, આ બધું અલગ અલગ વેરાયટી રાખેલી છે આ કણે, તો તમે બધુંય પ્રસાદી તરીકે લઈ શકો છો, કોઈ જ ના નથી. આ કણે આ ગૌશાળામાં એવી વ્યવસ્થા છે, બહુ જ સરસ ગૌશાળા છે, તમે જુઓ. અને આ ખટારાવાળા બધા આ સ્પેશિયલ ચા પીવા માટે ઊભા રહે છે, દર્શન કરવા. અને બાપુની બહુ જ મહેરબાની છે અહીંયા, સરસ. મેં પણ પૂછ્યું કે હું રાત રોકાઈ શકું છું, તાકે કોઈ વાંધો નહીં, બહાર તમને અમારી ઓલે રૂમની તો કોઈ વ્યવસ્થા નથી, પણ તમને ખાટલોની વ્યવસ્થા કરી આલશું. મેં કીધું કોઈ કયું વાંધો નહીં, આપણે રૂમની વ્યવસ્થા તો કંઈ જરૂર નથી, બસ ખાલી સુવા મળે અને સાયકલને મૂકવા મળે એટલે બસ બધું આવી ગયું. તો આપણને સરસ જગ્યા રહેવાની મળી જાય છે. અને હવે અમે એક મિત્ર છે, અમે દીવા પ્રગટાવવાના છે. અહીંયા બહુ જ બધા દીવા છે, તમને હમણે હું બતાવીશ કે કેવું અહીંયા. મને તો નથી ખબર, પણ એક મિત્ર છે એટલે અમે બંને હમણે બે જણા છીએ એટલે દીવા પ્રગટાવીશું, બધી જ વિધિ કરવાની છે. આજે મને પણ લાવો મળ્યો છે થોડોક, તો લઈ લઈએ. કે છે ને કે લાવો મળે એ છોડવો નહીં. તો ઘડીક રહીને થોડા સમય પછી તમને બતાવશું. તો મિત્રો, અમે હવે કરવા જઈ રહ્યા છીએ દીવા, અને આ દીવા છે 27 લાખ ને 2772, અને કરવાના છે કેટલા કરવાના?
2772. 81 લાખ.
81 લાખ આ દીવા કરવાના છે. જુઓ તમે, આ બધા દીવા છે, આ બધા દીવા છે, અડધા આમ પડ્યા છે દીવા, સાઈડમાં પણ દીવા રાખેલા છે. અને હવે અમે આ દીવા પ્રગટાવવા જઈ રહ્યા છીએ. જો આ મિત્ર દીવા પ્રગટાવે છે, જુઓ કંઈક અલગ જ. આ ગૌશાળા મેં પહેલી વખત, ઘણું બધું હું સાયકલ લઈને ફર્યો છું, પણ પહેલી વખત મેં આવી ગૌશાળા જોઈ છે. તો મિત્રો, અમે દીવા પ્રગટાવવાનું ચાલુ કરી પાડ્યું છે, હજુ અડધા પણ નથી પત્યા. અને જો આજે જે નસીબમાં હોય ને એને આ કામ મળે. હું પહેલી વખત આ ગૌશાળાએ આવ્યો અને મારા નસીબમાં આવું કામ હશે, મને બહુ ગમ્યું. તો મને પણ લાવો મળી ગયો છે દીવા પ્રગટાવવાનો.
તમને મોટો નહીં ફાવે, નાનું રાખવા.
તો મિત્રો, આપણે જે દીવાનું કામ હતું એ આજે પૂરું કરી નાખ્યું છે. આવું નસીબવાળાને જ કામ મળે કે આ દીવા જુઓ તમે, ઘણા બધા પ્રગટાયા છે, થોડા દીવા અંદર પણ પ્રગટાયા છે, થોડા બહાર પણ પ્રગટાયા છે, ઘણા બધા દીવા પ્રગટાયા. આજ મને આવો લાવો મળ્યો ને બહુ જ મજા આવી. બાપુ કે રાત રહી જાઓ, કોઈ વાંધો નહીં, તો રાત રહી ગયા છીએ આપણે. અને આવી ગૌશાળા મેં પહેલી વખત જોઈ છે જીવનમાં. તમે પણ આ વિડીયો તમારી પાસે આવે તો જોજો આ ગૌશાળામાં કેવી સુવિધા છે, હું તમને બધી જ બતાવીશ અને તમને બધો કહેતો રહીશ. તો જોતા રહેજો, કન્ટિન્યુ રાખજો આ વિડીયો, તમને બહુ જ જોવાની મજા આવશે.
તો ચલો મિત્રો, અત્યારે વાગી ગયા છે 10 અને આપણે ગૌશાળામાં રોકાણા છીએ. આ ગૌશાળા છે. તો ચલો, આજનો વીડિયો આપણે આ જ રાખીએ છીએ. કાલ બીજા નવા વિડીયોમાં મળીએ. ત્યાં લગન બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.